જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો જો આજે આપણે આ કોરોના આવ્યો છે ફરી, તો આપણે આ માસ્ક કેવી રીતે બનાવીશું એ હું તમને શીખવાડીશ. તો મારી પાસે આ આગળનું એક માસ્ક છે, તો એનું માપ મૂકી અને હું તમને માસ્ક બનાવતા શીખવાડીશ. તો આ મેં ફેબ્રિક લઈ લીધું છે, તો આને હું આની ઉપર રાખી દઈશ, આ રીતે ગોઠવી દઈશ અને પછી સિલાઈનું માર્જન મૂકતા અને આપણે એને સાઈડમાંથી કટિંગ કરી લઈશું. આ રીતે આપણે માંસ મૂકી અને એનું માર્જન કરી લીધું. હવે એને આ કટિંગ કરી લઈશું. તો આવા મિત્રો આપણે 4 ફેબ્રિક જોશે. તો આપણે 2 મેન લીધા છે અને એમાં આ અસ્તરને ઉમેરી દેવાનું. તો અસ્તર અને આ મેન ફેબ્રિકને આ રીતે મૂકી દેવાનું અને અહીંયાથી આપણે સિલાઈ સ્ટાર્ટ કરવાની. તો અહીંયા આ જગ્યા ઉપર આપણે આ રબડાનું આપણે માર્જન કેટલું લીધું છે, તો આને 5.5નું માર્જન લેવાનું. 5.5નું માર્જન એવા આપણી પાસે 2 ફેબ્રિક જોશે 5.5ના. તો અહીંયા થોડું આ સિલાઈનું માર્જન છોડી અને થોડું દૂર આ રીતે આને આ લોક કરી દેવાનું અહીંયા રબડને. એ જ રીતે આ બીજી સાઈડમાં પણ સિલાઈની થોડું રાખી અને અહીંયા એને માર્જનથી ફિટ કરી દેવાનું. તો અહીંયા આપણે સિલાઈ સીધી સીધી આને લઈ લેવાની. તો જો મિત્રો, આપણો એક ભાગ કમ્પ્લીટ થઈ ગયું. આ તમે જોઈ લો. તો આ રબડને આપણે મેન બંનેના ખૂણામાં લઈ લઈશું અને આ સિલાઈનું માર્જન આપણે કરી લીધું. આને ઉલટાઈ દેવાનું. તો જો આપણું આ અડધું માંસ બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે એને પૂરું બનાવવા માટે તો આ અસ્તરના નીચે અસ્તર અને મેન ફેબ્રિકના ઉપર આ મેન ફેબ્રિક મૂકી દઈશું અને આ ભાગથી આપણને એને ગોળ આકારમાં શેપ આપવાનું.
જ્યાં માસ્કનું માર્જન પૂરું થાય ત્યાં અટકી જવાનું અને પછી ધીરેથી આ જે અંદરનું જે ભાગ છે એને ધીરેથી આ રીતે કરી દેવાનું અને પછી તમારે સિલાઈ લેવાની. તો જુઓ મિત્રો, આ બીજું આપણે રબર લઈ લીધું અને એને પણ આ રીતે જેમ આપણે આગળ એને લગાવ્યું એ રીતે જ અહીંયા લોક કરી દેવાનું. પછી આ જ્યાં સિલાઈ આપણે લેવાની એના આગળ જ આપણે પાછું ફરી અહીંયા લોક કરી દેવાનું અને અહીંયા ધીરે ધીરે આપણે આ સિલાઈ કરવાની. અહીંયા થોડું ગેપ રાખવાની, જેથી આપણે આ માસ્કને ઉલટાવી શકીએ. તો જુઓ મિત્રો, આ આપણું માંસ તૈયાર. તો આને આ કટ કરી દેવાનું અને અહીંયાથી આપણે આ માંસને ઉલટાવી દેવાનું. તો તમે જોયું મિત્રો, એકદમ સરળતાથી અને સરળતાથી આ માંસ તૈયાર થઈ ગયું. તમે જોઈ લો મિત્રો, કેટલું મસ્ત માંસ બની ગયું છે. તો જ્યાં આપણી સિલાઈ બાકી રાખી છે ત્યાં આપણે સિલાઈ કરી દઈશું. તો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મને એક સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો.